કોલકાતામાં દુષ્કર્મ બાબતે રોષભેર ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જાહેર કરાયેલી આ હડતાલમાં ઉપલેટાના ડોક્ટરો પણ જોડાયા હતા.
હું Doctor Pratik R Bhalodiya, MS Gynaec, Upleta IMA secretary છું અને આખા ભારતમાં અત્યારે જે કલકત્તામાં થયેલી એકદમ અમાનવીય ઘટનાના સપોર્ટમાં જ્યારે આખું ભારત જોડાઈ રહ્યું છે, ત્યારે ઉપલેટા આઈએમએ વતી અમે પણ સવારે 6 વાગ્યાથી લઈ શનિવાર, રવિવારે સવારે 6 વાગ્યા સુધી દર્દીઓને તપાસવાનું બંધ રાખેલ છે અને દર્દીઓને કોઈ હાલાકી ના થાય એના માટે ઇમરજન્સી સર્વિસીસ ચાલુ રાખેલ છે. આ એક ઘટના ભૂતકાળમાં પણ ડૉક્ટરો જોડે જે થયેલા અન્યાયોના જવાબ માટે જવાબદાર તંત્રને આપણે એક સવાલ કરીએ છીએ કે જો આપણી દીકરી, આપણો સમાજ સુરક્ષિત નહીં હોય અને એમની જ હોસ્પિટલમાં એમના જ સ્ટાફ દ્વારા એમની સાથે આ કૃત્ય થયેલ છે, તો પોતાના જ ઘરમાં પોતાની સેવા કરતી વખતે, આ પોતાના દર્દીઓની સેવા કરતી વખતે એમની સાથે જો આવી ઘટના બને, બળાત્કાર અને મૃત્યુ, તો એમના પરિવારજનો વતી અમે સપોર્ટમાં ઊભા રહીએ છીએ અને આક્રોશ દર્શાવીએ છીએ.
હું ડૉક્ટર રશ્મિ મહેતા, એમડી ગાયનેક, અહીં ઉપલેટામાં શ્રદ્ધા હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. અત્યારે કલકત્તામાં જે કંઈ એકદમ જ શરમજનક અને ઘૃણાસ્પદ જે બનાવ બન્યો છે, એના વિરોધમાં અત્યારે અમે હડતાલ ઉપર છીએ. મનમાં એક પ્રશ્ન થાય કે મારું એમડી કરીને 24 વર્ષ થઈ ગયા છે, પણ આ વસ્તુનું આટલી બધી તકલીફ અમે લોકોએ ત્યારે અનુભવી નથી, પણ અત્યારે એવો વિચાર આવે કે અમે કઈ રીતે નાઇટ ડ્યુટી કરતા હતા, આટલી સેફટી, આવો કોઈ વિચાર ક્યારે આવ્યો જ નહોતો જે અત્યારની જનરેશનને સહન કરવાનો આવે છે. શું આપણે આપણા સમાજમાં એ શીખવાડીએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કેમ રાખવું? આપણે આપણા દીકરાઓને સમજાવીએ છીએ કે સ્ત્રીનું સન્માન કેમ રાખવું, એક દીકરીનું કેમ સન્માન રાખવું? જો આ વસ્તુ કરવામાં આવે તો આવા ઇન્સિડન્સીસ બનવાના બહુ જ ઓછા થાય, જે દરેક મા બાપની ફરજ છે. એટલે આ પીડિતાને જે ભયંકર રીતે એને હેરાન કરવામાં આવી છે, એના માટે એ આરોપીઓને કડકમાં કડક સજા થાય એવી અમારી ઈચ્છા છે. અને આના માટેના કાયદા પણ એટલા કડક હોવા જોઈએ કે કમસે કમ કાયદાની બીકે તો લોકો આવું કરતા ડરે. જો આ આરોપીઓ છૂટી જાય તો પછી કાયદાનો ડર માત્ર નીકળી જાય અને પાછા આવા ને આવા બનાવ બનતા ચાલુ રહે. એટલે ડૉક્ટરોની સેફટી વધારવી જોઈએ. બાકી નહીંતર દીકરીઓને કોઈ ડૉક્ટર બનાવવામાં ડરશે, એને કોઈ કોલેજમાં મોકલતા ડરશે, નાઇટ ડ્યુટી કરાવવામાં ડરશે. તો મા બાપ પણ એવું નહીં ઈચ્છે કે તમે અમારી દીકરી કોઈ આવી રીતે હેરાન થાય. અને સમાજને એક સારા લેડી ડૉક્ટર ક્યાંથી મળશે? કેટલી બધી જગ્યાએ લોકોનો આગ્રહ હોય કે લેડી ડૉક્ટર જ હોવા જોઈએ. ઘણી બધી બ્રાન્ચીસ એવી હોય છે કે લેડી ડૉક્ટર હોય તો સારું રહે, પણ જો આવા ને આવા બનાવો થતા રહેશે તો લેડી ડૉક્ટર મળશે ક્યાંથી?
તો આ સમાજની પણ જવાબદારી આવે છે કે આપણી આગળની પેઢીને, અત્યારની પેઢીને સ્ત્રીઓનું સન્માન કરતાં શીખવાડે અને તંત્રએ પણ પૂરેપૂરા કાયદા કડક રાખે, જેથી કરીને આવા બનાવો ફરી ફરી ના બને.
નમસ્કાર, હું Doctor Priyanka P Bhalodiya, MS Gynaec, Vatsalya Hospital, Upleta ખાતે. અમે સૌ આઈએમએ ઉપલેટા દ્વારા કોલકાતામાં જે ઘૃણાજન્ય અને શરમજનક ઘટના બની છે તેના વિરોધમાં આઈએમએ ઉપલેટા વિરોધ દર્શાવે છે અને પીડિતાને સપોર્ટ દર્શાવે છે. આ ઘટના જોતા આપણને એવું લાગે છે કે આપણે સમાજ તરીકે નિષ્ફળ નીવડ્યા છીએ અને તંત્ર સુરક્ષક તરીકે નિષ્ફળ નીવડ્યું હોય તેવું આઈએમએને લાગી રહ્યું છે. અમારી ડિમાન્ડ એ છે કે ડૉક્ટરોની સેફટી વધારવામાં આવે અને આવી રીતે જે ઘટનાઓ દિનબદિન વધતી જાય છે તેના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ગુનેગારને કડકમાં કડક સજા થવી જોઈએ.